સુરતમાં રવિવારે ડુમસ રોડ પર વાય જંકશનથી લાલભાઈ કોન્ટ્રાક્ટર સ્ટેડિયમના બે કિલોમીટર સુધી ભવ્ય તિરંગા યાત્રા યોજાઈ હતી, જેમાં નાના બાળકોથી લઈને મોટી ઉંમરના લોકો પણ હજારોની સંખ્યામાં આ તિરંગા યાત્રામાં જોડાયા હતા. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી અને સી આર પાટીલે યાત્રાનું પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. આ યાત્રામાં બાળકો સહિત મોટી સંખ્યામાં લોકો હાથમાં રાષ્ટ્રધ્વજ લહેરાતો હતો. બારસો ફૂટનો તિરંગો પણ આકર્ષણનું કેન્દ્ર બન્યો હતો. તિરંગા યાત્રાનો આખો રૂટનો તિરંગાના રંગમાં રંગાયો હતો.
સુરત શહેરના નાગરિકોએ એક નવો ઇતિહાસ બનાવ્યો છે. દેશભક્તિના રંગે રંગાયેલા આ મિની ભારત એટલે કે આપણું સુરત શહેર આજે એક નવો ઇતિહાસ સૌએ સાથે મળીને બનાવ્યો. લાખો લોકો દેશના વીર જવાનોને, આર્મીના બેન્ડને, બીએસએફની પરેડને, સીઆઈએસએફ, સીઆરપીએફ, ગુજરાત પોલીસના સૌ જવાનોને સલામી આપીએ ગુજરાત વતી સુરત શહેરના નાગરિકોએ સૌ વીર જવાનોને એમની સેવા બદલ અભિનંદન આપ્યા, આભાર માન્યા છે. વીર શહીદોની યાદમાં આજે આ તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મિની ભારત એટલે કે કેરલા, તમિલનાડુ, અરુણાચલ પ્રદેશ, રાજસ્થાન, બંગાળ, બિહાર, ઉત્તર પ્રદેશ, આ સૌ રાજ્યના નાગરિકો પોત પોતાના પરંપરાગત વેશમાં આજે આ તિરંગા યાત્રામાં જોડાયેલા હતા. હું સૌ સુરતીઓનો આભાર માનું છું કે દેશના તમામ શહેરોને પાર કરીને, મોટા મોટા શહેરો ને બી પાર કરીને આજે સુરતીઓએ ફરી એકવાર નવો ઇતિહાસ બનાવ્યો છે. સૌ મંત્રીશ્રીઓ, સૌ ધારાસભ્યો, સૌ લોકો સાથે મળીને બધા જ વિસ્તારના નાગરિકોને આજે આ યાત્રામાં જોડવામાં જે મહેનત કરી હતી તે બદલ બી હું સૌનો આભાર માનું. આપ જોઈ શકો છો, જ્યાં જુઓ ત્યાં તિરંગા લહેરાઈ રહ્યા છે. દેશના વીર જવાનોને નમન કરી રહ્યું છે. સુરત શહેરના લોકો ભારત માતા કી જયના નારા જોડે ગુંજી રહ્યા છે. મા ભારતીના દુલારાઓ જે દેશની સરહદોની સુરક્ષા કરે છે અને જે પોલીસના જવાનો રાજ્યની સુરક્ષા કરે છે, એ સૌ જવાનોને નમન કરવા, વંદન કરવા, એમના પરિવારનો આભાર માનવા આજે સુરત શહેરની જનતા, બધા જ લોકોએ બધા જ કાર્યક્રમ છોડીને આજે શહેરમાં ઉતરી ગયા છે. શહેરના કિલોમીટરો સુધી તિરંગાઓ લહેરાઈ રહ્યા છે અને આ બધા જ રેકોર્ડો આજ તકના તોડીને સુરત શહેરે એક નવો ઇતિહાસ રચ્યો છે.
Bureau report, Inayat Mansuri, Surat.